હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું Dharmi's Simple Recipeમાં. આજે હું મારા પિયર વડોદરા આવી છું, પણ ત્યાંથી હું મારા ગામડે સરનેજ કરીને ગામ છે અમારે, ત્યાં હું આવી છું. અને આજે મારા મમ્મી રોટલાનું શાક બનાવવાના છે, તો આજે એનો આપણે વીડિયો બનાવીશું, બટેકાનું શાક અને બાજરીના રોટલા. તો ચાલો જોઈએ. હેલો ફ્રેન્ડ્સ, હું આવે જય માતાજી. હું મારા પિયર આવી ગઈ છું અને આજે મારા મમ્મી બટેકાનું શાક બનાવે છે ચૂલા પર. જો અત્યારે એ ડુંગળીને એવું સમારે છે. ચૂલા પરની વાત જ કંઈક અલગ હોય. આ આ ઓલીમાં મારા મમ્મી શાક વઘારવાની છે બટેકાનું. બટેકા બાફીને રાખેલા છે. અત્યારે ડુંગળી ને એવું સમારેલું રાખ્યું છે, લીલા મરચાં છે, આદું સમાર્યું છે અને આ લસણ ને આદું મારા મમ્મી વાટે છે અને બાજરીના રોટલા બનાવવાના છે. તો આ ડબ્બામાં લોટ છે. આજે તો રોટલા અને શાક ખાવાની મજા જ આવી જશે ચૂલા પર. રોજ ગેસ પરનું ખાઈ ખાઈને કંટાળી ગયા હતા, તો આજે ઓલીમાં અને પાછું એ પણ ચૂલામાં ખાવાની મજા જ આવશે અલગ. આજે મારી મમ્મી કેવી રીતના બનાવે છે શાક એ આપણે જોઈશું. પહેલાં તો જો મારી મમ્મી આ ચૂલો હળગાવે છે. જો ઓલી, આને ઓલી કહેવાય, માટીની આવે છે આ. આની પર સ્વાદ, શાકનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. અત્યારે તો એલ્યુમિનિયમના, નોનસ્ટિકના એવા બધા વાસણ આવી ગયા છે, પણ પહેલાંના જમાનામાં જે માટીના વાસણમાં જે ખાવાનું બનતું હતું એનાથી ખૂબ જ હેલ્ધી જમવાનું બનતું હતું અને આપણા શરીર માટે પણ ખૂબ જ સરસ હતું. તો મારા મમ્મીએ આ ઓલી મૂકી દીધી છે. આ શું કરો મમ્મી તમે? ખારી સિંગ વાટો છો?
થોડુંક શિંગદાણા નાખો, શિંગદાણા.
હા, જો સિંગદાણા નથી એટલે મારા મમ્મીએ ખારી સિંગ વાટી દીધી છે.
ખારી સિંગ ઉપરથી નાખવા, ઉપરથી નાખવાની, આ પણ વાટી નાખો એમ.
એને પણ આપણે સરસ વાટી લેવાનું છે. હમ
ઓડલી ગરમ થાય.
હવે આ વાસણ ગરમ થયું એટલે એમાં મારા મમ્મી તેલ નાખશે. હવે અંદરમાં મમ્મીએ મેથી નાખી છે અને આ રઈ નાખે છે. મમ્મી રઈ નાખો છો ને? હા, રઈ નાખી છે. હવે રઈ બરાબર તતરાઈ જાય. હવે એમાં લીલા મરચાં મમ્મી નાખે છે અને એ થોડા શેકાઈ જાય પછી ડુંગળી નાખશે મમ્મી.
હવે ચૂલા પર તમને ગરમી ગરમી નહીં લાગતી?
ના, ટેવ પડી ગઈ.
ટેવ પડી ગઈ? ઓકે. અને આ હવે ઝીણી આ ડુંગળી કેટલી સમારી મમ્મી તમે?
એક જ મોટી કાંકરી.
એક મોટી ડુંગળી સમારી છે, એ નાખી છે મમ્મી અંદર. હવે ડુંગળીને થોડી શેકાવા દેવાની, હે ને મમ્મી?
હવે શેકાવા દે, સાદું મીઠું નાખીએ તો વહેલું શેકાઈ જાય.
જો અંદર થોડું મીઠું નાખવાથી જલ્દી શેકાઈ જાય, આ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો. આ ડુંગળી શેકાવા જ આવી છે. આ બધી જે રેસીપી હું બધી બનાવું છું એમાં મમ્મીએ જ મને શીખવાડી છે. હવે આ બટેકાનું શાક જે બનાવે છે એ હવે હું પણ ટ્રાય કરીશ, પણ હું ગેસ પર ટ્રાય કરીશ, મને ચૂલા પર તો નહીં ફાવે, પણ એકદમ ટેસ્ટી.
આવું પડે.
મમ્મીએ પહેલાં બટેકા ચારથી પાંચ તો મેં બાફી લીધા છે મમ્મીએ, અને હવે એનું હવે આનું શાક વઘારે છે. હવે હા, વાટકામાં છે તમારે?
લસણ, લસણની પેસ્ટ,
હા, આ લસણ ને આદુની પેસ્ટ નાખી છે મારા મમ્મી અંદર, અને એને પણ થોડી શેકી દેશે. મને એની સુગંધ સરસ આવી રહી છે. આમાં મમ્મીએ વાટકામાં એક ચમચી જેટલી હળદર લીધી છે અને આ એક દોઢ ચમચી જેવું ધાણા જીરું નાખ્યું છે.
ધાણા જીરું દોઢ ચમચી, એક ચમચી લાલ મરચું.
આ એક લાલ મરચું, તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું લઈ શકો છો. મારા મમ્મી અત્યારે દોઢ જેવું ચમચી જેવું નાખ્યું છે. અને અંદર હવે આ થોડુંક પાણી રે ઉબળશે, એને બરાબર મિક્સ કરી દીધું, જેથી આ શાકનો મસાલો બળી ના જાય. હવે આ જે આપણે બનાવે તો મસાલાની પેસ્ટ એમાં મમ્મી એની અંદર એડ કરશે. આ બાકીનું હોય એમાં થોડું પાણી એડ કરીને એ પણ થોડું લઈ લેશે, એટલે વેસ્ટ ના જાય આપણો મસાલો. હવે એને બરાબર મમ્મી શેકી લેવાના છે. મમ્મી તમને આ કોને શીખવ્યું? તમે બાય?
મારા મમ્મી ગામડામાં અમે તો ચૂલા પર જ રોધતા ને.
હા, જો ઉપર ઢાંકણું પણ જો મારા મમ્મીએ માટીનું આવે છે એ ઢાંક્યું છે. જો આ જો મસાલો શેકાવા આવે છે, તેલ છૂટું પડી ગયું છે, એટલે આપણે આ મસાલો એકદમ સરસ શેકાઈને તૈયાર થઈ ગયો છે.
જો મસાલો શેકાવાય તેલ છૂટું પડે. હા, શેકાઈ ગયું.
મને તો બહુ ગરમી લાગે છે મમ્મી, ખબર નહીં હવે રોટલા પણ કમણા બનાવશે આ ગરમીમાં. હું અત્યારે આ બધું જોઉં છું, મમ્મી બનાવશે ચૂલા પર, અને શીખવાનો ટ્રાય કરું છું.
હવે તો દર આજુબાજુ એવું છે ને એકદમ
હા, જો તમે જોઈ શકો છો, સરસ તેલ આમ ઉપર આવી ગયું છે.
છે ને મસાલો કમ્પ્લીટ.
હા હા, મસાલો એકદમ સરસ.
હજુ સહેજ વાર શેકાવા દેવાનું થોડીક વાર.
હજુ શેકાવા દેવાનું મમ્મી?
હવે સહેજ વાર. હા,
મેં આ ચોટી ના જાય અંદર?
ના ચોટે ને માટીના આમ તો ના ચોટે.
ના ચોટે? ના ચોટે એમ ને?
હવે
આ પેલું સ્ટીલનું એલ્યુમિનિયમનું હોય તો કેવું ચોટી જાય. આમ માટીના આમ જો આ એક ફાયદો થાય, જો આટલી બધી આગ હરગે છે છતાં પણ આ જો શાક આપણું બળતું નથી.
મસાલો સમારેલા
હવે અંદરમાં અમે બટેકા એડ કરી દીધા છે બાફેલા. અમે ધીરે ને દજાઓ નહીં તમે.
રોટલા રોટલા ખીરી.
હા હા,
આ
બહુ આવી ગઈ. હવે આને મેં મમ્મીએ ઢાંકી દીધું છે હમણાં. થોડી વાર એ અંદર બધો મસાલો બટેકામાં ભળાઈ જાય એટલે.
રહી ગયું હા, એક રહી ગયું.
આ એક બટેકો રહી ગયો તો મમ્મી, એક બટેકો તમારાનો રહી ગયો તો બાફેલો હતો તે.
દેખાય છે મસાલામાં દેખાય જોજો.
હમ આવું દેખાય ને. અત્યારમાં મમ્મી અંદર મીઠું એડ કર્યું છે
સ્વાદ પ્રમાણે.
સ્વાદ મુજબ, તમારે વધારે ઓછું જે ખાતો એ રીતે ઉમેરી દેવાનું. એ અધકચરા સિંગદાણા હતા વાટ્યા હતા, એટલે મીન્સ ખારી સિંગ એ અંદર નાખી દીધી છે. આવું છેલ્લે નાખવાથી એનો ખૂબ જ સરસ સ્વાદ આવે છે. તમે જોઈ શકો છો.
ખારી સિંગ ને એટલે નહીં તો પેલા નાખવાની શેકેલી ખરી ને એટલે.
હમ હા, ખારી સિંગ શેકેલી હતી એટલે છેલ્લે નાખવાની. જો તમે સિંગદાણા લીધા હોય કાચા તો એને તમારે જ્યારે મસાલો બનાવો ત્યારે એડ કરવાના.
તો મસાલો શેકો
હવે અંદરમાં મમ્મી પાણી એડ કરે છે. એ તમારે જેટલો રસો બનાવો એ પ્રમાણે પાણી એડ કરવાનું.
જેટલો રસો.
જો તમારે જાડો રસો જોઈએ તો થોડું પાણી, અને જો તમારે ખીચડીમાં કે રોટલામાં ચોરીને ખાવો હોય તો તમારે એનો થોડો વધારે રસો કરવાનો. તો આ હા હા, કેવું સરસ દેખાઈ રહ્યું છે. મને તો અત્યારથી જ ખાવાનું મન થઈ ગયું છે, પણ હજુ રોટલા બાકી છે મારા મમ્મીને કરવાના, એટલે પહેલાં રાહ જોવી પડશે. શાક તો કરી દીધું છે મારા મમ્મીએ. જો હવે શાક ઉકળે એટલે તૈયાર થઈ ગયું છે. બટેકા બાફેલા હતા એટલે એને બહુ ચડાવવાની કે એવું કોઈ ઝંઝટ નથી, એટલે આ ઉકળી જાય એટલે આપણું શાક તૈયાર. ને પછી મારા મમ્મી ફટાફટ રોટલા ટીપી કાઢશે. શાક આપણું સરસ ઉકળી ગયું છે. હવે મારા મમ્મી એને ઉતારી લેશે. હવે અંદર ધાણા એડ કરવાના હોય છે, પણ અત્યારે ધાણા વાણા છે નહીં એટલે એમને જ અમે ધીરે રહે. હવે આ એક રોટલા શેકવાનું કલડું મૂકી દીધું છે મમ્મી માટીનું, એ પણ માટીનું જ છે. હવે એની પર મમ્મી બાજરીના રોટલા બનાવશે. એ તો તમને બધાને આવડતા જ હશે, એટલે એનો હું ખાલી મોટો મોટો જ વિડીયો મૂકવાનો છું, આખો વિડીયો બનાવીને મને બહુ ગરમી લાગે છે એટલે. મમ્મી રોટલા બનાવવા માંડ્યા છે. જો આ રોટલાના ગોળ ગોળ વાળી દેવાનો છે. ફટાફટ મમ્મી બનાવી દેશે મારા રોટલા.
જો ફટાફટ મમ્મીએ રોટલા ટીકી કાઢ્યા છે. હવે શેકાઈ જાય એટલે ખાવા બેસી જાય. બહુ ભૂખ લાગી છે. જો રોટલા તૈયાર થઈ ગયા છે. હવે આપણે જમવાનું કાઢી લઈશું. જો આ મારી બેન છે, એ બધા માટે જમવાનું કાઢી રહી છે. હાય પદ્મા, મજામાં?
હા, બસ જો, ચાલો બધા જમવા.
હા ચલો, મારા યુટ્યુબ ફેમિલીવાળા પર જો જમવા આવું જવું હોય તો આવી જાઓ. રોટલા, શાક, બટેકાનું શાક અને આ
બટેકાનું શાક. બધાને ભાવે એવું છે.
સવારના ભાત છે પદ્મા.
હા, જો સવારના ભાત પડેલા અને આ ખીચડી બનાવી.
જો જો વધેલા સવારના ભાત બી અત્યારે ખવડાવી છે અને આ ખીચડી બનાવી છે. જેને રોટલા, શાક, ખીચડી જે ખાવું એ.
આ ગરમ ગરમ રોટલા.
ગરમ ગરમ રોટલા છે. હમ ઘી તો હોય જ, તો ઘી વગર તો મજા જ ના આવે ને.
હમ.
અત્યારે બેન મારે ખાલી બેઠું બેઠું ખાવાનું છે. મારા મમ્મી, મેં બેન બધું તૈયાર કરીને આવ્યા. પિયરમાં આવવાની આ એક જ મજા આવે છે, જે શાંતિથી ખાવા મળે. જ્યારે સાસરીમાં તો આપણે બધું બનાવવું જ પડે અને છેલ્લે ખાવાના. ત્યાં તો ગરમ ગરમ ખાવાની મજા આવશે.
બધા પછી છેલ્લો નંબર આવે આપણો ખાવામાં.
હા ચલો, તો બધા જમવા બેસી ગયા છે.
આ લોકો જો સરખું બેઠા બી નથી.
હા
એ લોકોને ખાવું નથી ને એટલે.
નાટકો. કેવું બધા શાક કેવું લાગ્યું તને? મમ્મીએ બનાવ્યું મસ્ત, એક નંબર ને?
એક નંબર.
ના.
સરસ. મારું જમવાનું પણ તૈયાર થઈ ગયું છે, હવે હું જમી લઉં છું.
કરવાનું.
તો હવે આપણે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો. જય માતાજી.
Bye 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 bye.
bye.
જમવા આવજો, જમવા આવજો. હા.
બાય, જય માતાજી.
જય માતાજી.